ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ઉપર ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય થતા વિજય સરઘસ નીકળ્યું. ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ વિજેતા ઉમેદવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચડાવી આશીર્વાદ લીધા. ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ખાલી પડી હતી, જેની સોળમી ફેબ્રુઆરીએ પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના મેલાભાઈ વસાવા, કોંગ્રેસના સોમાભાઈ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના જયંતિભાઈ વસાવા વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. રસપ્રદ બનેલી પેટા ચૂંટણીમાં સોળ હજાર બસો એકાસી મતદારોએ મતદાન કર્યું હતું અને પચાસ પોઈન્ટ દસ ટકા મતદાન નોંધાયું હતું. ત્યારે આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના અધ્યક્ષસ્થાને મતગણતરી યોજાઈ હતી. ઉમેદવાર જયંતિભાઈ વસાવાને છસો પચાસ મત મળ્યા હતા, જ્યારે નોટામાં કુલ બસો બે મત પડ્યા હતા. ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવા છ હજાર ચારસો ત્રેસઠ મતના જંગી બહુમતીથી વિજેતા બન્યા હતા. ભાજપના ઉમેદવાર વિજેતા બનતા સૌપ્રથમ ધારાસભ્ય ડીકે સ્વામી તથા ઉમેદવાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચડાવી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ભવ્ય વિજય સરઘસ કાઢ્યું હતું. તેમાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોએ ફટાકડાની આતિશબાજી સાથે ભાજપના વિજયને વધાવી લીધો હતો અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. ભાજપની ભવ્ય જીત થતાં ધારાસભ્ય ડીકે સ્વામીએ સૌ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અવ્વી સૈયદ, tahelka news, Amod.
તમે કરશો તો પછી અમે શું કરીશું?
નીચે ના અડાડો. ઊભા થઈ બસ.
ચાલો હવે ચાલો ફોટો સેશન. ભરૂચ જિલ્લાની અંદર આછોદ અને જંબુસર નગરપાલિકાની બે જેમ સીટો છે, આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકાની એક સીટનું મતદાન થયું હતું, જેની આજે ગણતરી થઈ છે અને બંને સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. જેમાં જંબુસર ચારસો ને એકોતેર વોટથી જીત્યા છે અને આછોદ સીટ છ હજાર ચારસો કરતાં પણ વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. તે બદલ તમામ ભરૂચની અંદર આવેલી આછોદ સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું દિવસ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખૂબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જીત ગયા ભાઈ, જીત ગયા.